જય જવાન જય કિસાન. એવો સરસ મજાનો રાયડો છે અને રાયડો વહેલો આવ્યો હતો અને હાલમાં પાવાનું ચાલુ છે અને એવો સરસ મજાનો રાયડો ઊભો છે અને એવો સારો રાયડો છે અને સરસ મજાનો રાયડો ઉગ્યો છે. થોડો જાડો તો છે પણ રાયડો સરસ મજાનો ઉગ્યો છે, તમે જોઈ શકો છો. એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે, એવો સારો રાયડો ઉગ્યો, તમે જોઈ શકો છો. અમારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરો અને ખેડૂત મિત્રોને સપોર્ટ કરો. જય જવાન જય કિસાન. આ રાયડો વહેલો આવ્યો હતો અને એવો સારો રાયડો છે અને પાવાનું બી ચાલુ છે, ફુવારા ચાલુ છે. ઓલી તમે જોઈ શકો છો કે ફુવારા ચાલુ છે, પાવાનું ચાલુ છે અને એવો સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો મારી યુટ્યુબ ચેનલમાં. અને એવો સરસ મજાનો રાયડો, મોટો મોટો રાયડો છે, લગભગ ઓના રાયડાને મહિના જેવું થઈ ગયું છે. મોટો મોટો રાયડો છે અને સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો. મોટો મોટો રાયડો છે, સંસાર ખરાબ આવી ગયો છે, એટલો મોટો મોટો રાયડો છે. જય જવાન જય કિસાન. અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે, પણ થોડો જાડો રાયડો છે, તો ભાઈ મોટો થશે એટલે આસો કરી નાખશું. અને એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે, તમે જોઈ શકો છો. જય જવાન જય કિસાન.